સવારે ઉઠતા જ પગની એડીમાં તીવ્ર દુખાવો થાય અથવા તો કોઈ સોય ખૂંચાડે છે આવો દુખાવો રહેતો હોય અને દિવસ દરમિયાન પણ કામ કરતી વખતે દુખાવો થાય, થોડું ચાલીએ તો દુખી જાય અથવા તો કસરતમાં દુખી જાય, આ લક્ષણો છે એ પ્લાન્ટર ફેસિયાઇટિસ અથવા તો કેલ્કેનિયન સ્પુરના હોઈ શકે છે. કેલ્કેનિયન સ્પુર એટલે પગની એડીનું જે હાડકું છે એ દબાણના કારણે વધતું હોય અને પ્લાન્ટર ફેસિયાઇટિસ એટલે આપણા પગના તળિયામાં પગની એડીથી લઈને અંગૂઠા સુધીનો જે ભાગ છે એમાં સોજો અથવા તો ખેંચાણ થતું હોય છે. હવે આમ થવાનું મુખ્ય કારણ તો ઓવરવેટ એટલે કે વધારે વજનના કારણે દબાણ આવે છે. બીજું છે લાંબા સમયથી ઊભા રહેવાનું કોઈ કામ હોય તો તેમાં એડી પર દબાણ આવે છે. બીજું વધારે હીલવાળા ચપ્પલ પહેરતા હોય અથવા તો બહુ જ પતલા ચપ્પલ પહેરતા હોય, આ બંને કન્ડિશનમાં એડી પર દબાણ આવે છે અને એના કારણે દુખાવો રહેતો હોય છે. આના સોલ્યુશન માટે આપણે ગરમ પાણીમાં મીઠું નાખીને એમાં પગ ડૂબોઈને રાખવા જોઈએ 10થી 15 મિનિટ માટે. બીજું પગના તળિયામાં મીઠું અને સરસવના તેલને મિક્સ કરીને માલિશ કરવી જોઈએ. ત્રીજું ફૂટ રોલિંગ એક્સરસાઇઝ એટલે કે ટેનિસ બોલને પગ નીચે રાખીને એની એક્સરસાઇઝ કરવી જોઈએ. અને હોમિયોપેથીમાં અમુક એવી દવાઓ આવે છે જેમ કે રસ્ટોક્સ, આર્નિકા, કેલ્કેરિયા ફ્લોર, આ છે દુખાવામાં ઘણી ઘણી રાહત મેળવી શકાય છે.